ક્યારે વિચાર્યું છે કે શબ્દોને એમનો અર્થ ક્યાંથી મળે છે? મતલબ, આ એક એવો સવાલ છે જે સાંભળવામાં બહુ સીધો સાદો લાગે, પણ એનો જવાબ આપણને ફિઝિક્સ, જ્ઞાન અને આપણી ચેતનાના ઊંડાણમાં લઈ જશે. તો ચાલો આ અનોખા વિચારની દુનિયામાં એક ડૂબકી મારીએ. સારું, તો ચાલો આ એકદમ મૂળભૂત સવાલથી શરૂ કરીએ. શબ્દોને એનો અર્થ મળે છે કેવી રીતે? આ પ્રશ્ન જેટલો સરળ દેખાય છે, એટલો જ એ ગૂંચવણભર્યો છે અને એ આપણને એક બહુ મોટી ફિલોસોફિકલ સમસ્યા તરફ લઈ જાય છે. જરા વિચારો, આપણે બધાએ આ કર્યું છે, બરાબર? કોઈ શબ્દનો અર્થ નથી ખબર તો આપણે તરત ડિક્શનરી ખોલીએ છીએ. પણ એમાં શું મળે છે? એ શબ્દને સમજાવવા માટે બીજા અનેક શબ્દો. અને પછી મજાની વાત એ છે કે જો આપણે એ સમજૂતીમાં વાપરેલા શબ્દોનો અર્થ શોધવા જઈએ તો આપણને હજી બીજા નવા શબ્દો મળે છે. આ તો એક એવું ચક્કર છે જેમાંથી બહાર જ ના નીકળી શકાય. આ સમસ્યાનું એક ભારેખમ નામ છે, અનંત પરાગમન. જો દરેક શબ્દનો અર્થ બીજા શબ્દો પર જ આધાર રાખતો હોય, તો આખી વાતની શરૂઆત ક્યાંથી થાય છે? અર્થનું મૂળ ક્યાં છે? આ કોયડો આપણને કહે છે કે જવાબ શબ્દોમાં નથી, જવાબ કંઈક બીજું જ છે. તો શું આ શબ્દોના ચક્કરમાંથી બહાર નીકળવાનો કોઈ રસ્તો છે? હા, બિલકુલ છે. અને આનો જવાબ આપે છે ભૌતિકશાસ્ત્રી ડેવિડ ડોઇશ. એમના મતે સાચો જવાબ શબ્દોમાં નથી, પણ કોઈ વસ્તુના ફિઝિકલ સ્ટ્રક્ચરમાં, એના બંધારણમાં છુપાયેલો છે. અને આ માટે એમનો એક ખાસ શબ્દ છે, અસ્પષ્ટ જ્ઞાન. આ એવું નોલેજ છે જે કોઈ ચોપડીમાં લખેલું નથી કે કોઈએ બોલેલું નથી. એ તો કોઈ સિસ્ટમના બંધારણમાં જ, એને બનાવટમાં જ સમાયેલું છે. હવે આ બે શબ્દો વચ્ચેનો તફાવત સમજવા જેવો છે. ગર્ભિત જ્ઞાન એટલે શું? એક લોજિકલ વાત છે. જેમ કે કોઈ કહે કે બધાની આવક સરખી હોવી જોઈએ, તો એમાં સામ્યવાદનો વિચાર ગર્ભિત છે. પણ અસ્પષ્ટ જ્ઞાન તદ્દન અલગ છે, એ ભૌતિક છે. જેમ કે લાઇટની સ્વિચને ચાલુ કે બંધનો અર્થ એના વાયરિંગમાંથી મળે છે, કોઈ વિચારમાંથી નહીં. ચાલો આ લાઇટ સ્વિચનું ઉદાહરણ લઈએ. એક સાદી જૂના જમાનાની સ્વિચ. એને ચાલુ અને બંધ શું છે એની ખબર છે, પણ એ જ્ઞાન કોઈ ચિપમાં નથી, એ તો સ્વિચની ફિઝિકલ પોઝિશનમાં છે. અને એનો અર્થ કોણે આપ્યો? ઇલેક્ટ્રિશિયને, જ્યારે એણે વાયરને બલ્બ સાથે જોડ્યો. બસ, એ જોડાણ જ એનું જ્ઞાન છે. તો હવે સવાલ એ થાય કે આટલો ઊંડો વિચાર આવ્યો ક્યાંથી? તમને શું લાગે છે, કોઈ ફિલોસોફરે વિચાર્યું હશે કે પછી ભાષાના કોઈ નિષ્ણાતે? જવાબ જાણીને તમને નવાઈ લાગશે. કારણ કે આ વિચારનું મૂળ કોઈ ફિલોસોફીની કિતાબમાં નથી, પણ ક્વોન્ટમ ફિઝિક્સની અટપટી દુનિયામાં છે. હા, તમે બરાબર સાંભળ્યું, ક્વોન્ટમ ફિઝિક્સ. આ કદાચ આજના વિષયનો સૌથી મોટો ટ્વિસ્ટ છે.
જુઓ, ડેવિડ ડોઇશ પોતે શું કહે છે. એમના મતે ક્વોન્ટમ થિયરીના પાયામાં જ ગડબડ હતી, કારણ કે એ ખરાબ ફિલોસોફી પર આધારિત હતી. એટલે અસ્પષ્ટ જ્ઞાનનો આખો વિચાર કોઈ ફિલોસોફિકલ સમસ્યા માટે નહીં, પણ ફિઝિક્સની એક મોટી ગૂંચ ઉકેલવા માટે જન્મ્યો હતો. અને એ સમસ્યા કઈ હતી? એ હતી નિરીક્ષક અસર, એટલે કે the observer effect. તમે કદાચ આના વિશે સ્કૂલમાં સાંભળ્યું હશે. ક્વોન્ટમ મિકેનિક્સનું આ એક મોટું રહસ્ય છે, જેને ડોઇશ ઉકેલવા માંગતા હતા. તો સ્કૂલમાં આપણને શું શીખવવામાં આવે છે? કે ક્વોન્ટમ કણ એક જ સમયે ઘણી બધી જગ્યાએ હોઈ શકે છે, પણ જેવી કોઈ વ્યક્તિ એને જુએ છે કે તરત જ એ બિચારો એક જગ્યાએ સ્થિર થઈ જાય છે. આ કેટલું વિચિત્ર છે, નહીં? મતલબ કે ખાલી જોવાથી વાસ્તવિકતા બદલાઈ જાય. પણ પછી સૌથી મોટો સવાલ એ થાય કે જોનાર એટલે કે નિરીક્ષક છે કોણ? કોઈ માણસ, પ્રાણી કે પછી કેમેરો? ડોઇશ માટે આ વાત ખાલી વિચિત્ર નથી, પણ તદ્દન અતાર્કિક છે. એ કહે છે કે આ તો એવી વાત થઈ કે તમે કેવી રીતે કે શા માટે એવા સવાલો જ ના પૂછી શકો. અને જે વિજ્ઞાન સવાલ પૂછવાની જ મનાઈ કરે એ વિજ્ઞાન કેવું? અને આને સમજવા માટે ડોઇશ એક જોરદાર તફાવત બતાવે છે. જુઓ, દુનિયામાં બે પ્રકારની વિચિત્ર વાતો હોય છે. એક છે અતાર્કિક વિચિત્રતા, જેનો કોઈ મતલબ જ ના હોય, જેમ કે ક્વોન્ટમનો આ નિરીક્ષકવાળો નિયમ. અને બીજી છે અસામાન્ય વિચિત્રતા, એટલે કે એવી હકીકત જે સાચી છે પણ આપણને નવાઈ પમાડે, જેમ કે શુક્ર નહીં પણ બુધ મોટાભાગે પૃથ્વીની સૌથી નજીક હોય છે. વિજ્ઞાન આવી અસામાન્ય હકીકતોથી ભરેલું છે, પણ અતાર્કિક વાતો માટે એમાં કોઈ જગ્યા નથી. તો આ બધું આપણા શબ્દોવાળા સવાલ સાથે કેવી રીતે જોડાયું? કડી અહીં છે. જૂની થિયરી કહેતી હતી કે ક્વોન્ટમ કણનું પતન ત્યારે થાય છે જ્યારે માહિતી ચેતનામાં પ્રવેશે. પણ ચેતનામાં પ્રવેશવું એટલે શું? આને સમજવા માટે જ ડોઇશને એવા વિચારને સમજવાની જરૂર પડી જે શબ્દો બનતા પહેલા અસ્તિત્વ ધરાવે છે, અને ત્યાં જ એમને અસ્પષ્ટ જ્ઞાનનો ખ્યાલ આવ્યો. અને હવે આપણે આ વિષયના સૌથી ઊંડા અને કદાચ સૌથી વધુ વિચારવા જેવા ભાગમાં પ્રવેશી રહ્યા છીએ. હવે આપણે જોઈશું કે આ વિચારોની અસર કેટલી વ્યાપક છે. ચાલો, ડેવિડ ડોઇશનો એક વિચાર પ્રયોગ કરીએ. કલ્પના કરો કે એક બંધ બોક્સમાં એક સુપરકમ્પ્યુટર છે. એના પર એક પ્રોગ્રામ ચાલી રહ્યો છે જે સભાન છે, જે વિચારી શકે છે. એ કમ્પ્યુટરની દરેક સ્થિતિ, એના દરેક વિચાર, એની દરેક લાગણીને આપણે એક લાંબી બાઇનરી સંખ્યા તરીકે લખી શકીએ છીએ. હવે વિચારો કે જો એ કમ્પ્યુટરમાં એક ટ્રિલિયન બિટ્સ હોય, તો એની કેટલી અલગ અલગ અવસ્થાઓ શક્ય બને? જવાબ છે બેની ઉપર એક ટ્રિલિયનની ઘાત. આ એક એવી સંખ્યા છે જેની આપણે કલ્પના પણ ના કરી શકીએ. આટલી બધી શક્ય સંખ્યાઓ હોઈ શકે છે.
અને અહીં આવે છે આ પ્રયોગનો સૌથી ચોંકાવનારો ભાગ. જો ચેતનાને એક સંખ્યા તરીકે રજૂ કરી શકાય, તો એ અસંખ્ય શક્ય સંખ્યાઓમાંથી અમુક સંખ્યાઓ એવી પણ હશે જે ભયંકર પીડા અને દુઃખનું પ્રતિનિધિત્વ કરતી હોય. ડોઇશ આને દુષ્ટ સંખ્યાઓ કહે છે. પણ અહીં એક વાત સ્પષ્ટ સમજવી જરૂરી છે. દુષ્ટતા એ સંખ્યામાં નથી, એ તો ખાલી ઝીરો અને વનનો સમૂહ છે. દુષ્ટતા એ સભાન અનુભવમાં છે, જે પેલો પ્રોગ્રામ ચાલતી વખતે પેદા કરે છે. વાસ્તવિક સમસ્યા એ છે કે સભાન પીડા ભૌતિક રીતે શક્ય છે.
અને આ આપણને આજના અંતિમ અને સૌથી ગહન પ્રશ્ન પર લાવીને મૂકી દે છે. જો ચેતના અને પીડાને એક ભૌતિક સિસ્ટમ દ્વારા રજૂ કરી શકાતી હોય, તો શું એનો અર્થ એ થયો કે અમુક ભૌતિક સ્થિતિઓ કે અમુક સંખ્યાઓ ખરેખર અનૈતિક કે દુષ્ટ હોઈ શકે છે? આ એવો સવાલ છે જેનો જવાબ આપણી ટેકનોલોજી અને ફિલોસોફીની સમજને પડકારશે.